વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલી નારાયણ સ્કૂલમાં પહેલા માળની લોબીનો ભાગ ધરાશાયી થતા એક વિદ્યાર્થીને ઈજા થઈ હતી, જ્યારે કેટલીક સાયકલો પણ દબાઈ હતી. સદનસીબે કોઈ મોટી જાનહાનિ સર્જાઈ ન હતી. વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલી નારાયણ સ્કૂલમાં પહેલા માળની લોબીનો ભાગ ધરાશાયી થતા એક વિદ્યાર્થીને ઈજા થઈ હતી, જ્યારે કેટલીક સાયકલો દબાઈ હતી. વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા સ્કૂલમાં આગના બનાવ ન બને તેની તકેદારી તો રાખવામાં આવે છે, પરંતુ સ્કૂલના સ્ટ્રક્ચર બાબતે કોર્પોરેશન દ્વારા કોઈ તકેદારી લેવામાં આવતી નથી, જેના પરિણામે આજે વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં મોટી દુર્ઘટના થતા રહી ગઈ હતી. વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર ગુરુકુળ નજીક આવેલી નારાયણ સ્કૂલમાં એકાએક બાજુના ભાગની લોબી તેમજ દિવાલનો ભાગ તૂટી પડતા એક વિદ્યાર્થીને ઈજા થઈ હતી, જ્યારે 3થી 4 સાયકલો દબાઈ ગઈ હતી. જો કે આ વખતે સાયકલ લેવા માટે વિદ્યાર્થીઓ આવ્યા હોત તો ગંભીર જાનહાનિ થવાનો ભય હતો. બનાવના પગલે ફાયર બ્રિગેડ તેમજ પોલીસ દોડી આવી હતી અને કામગીરી હાથ ધરી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આ બનાવની ગંભીર નોંધ લઈને વધુ તપાસ હાથ ધરી છે.
અહીંયા નારાયણ હાઈસ્કૂલ છે, વાઘોડિયા રોડ, ગુરુકુલ ચાર રસ્તા પાસે, અને એ કંઈ મકાનની સ્કૂલની દિવાલ જે હશે પાછળ ધરાશય થઈ છે અને બાળકે નીચે દબાયેલા એવી સૂચના મળી હતી. ઘટના સ્થળે અમારો પાણી બ્રિગેડ, ફાયર સ્ટેશન સ્ટાફ સાથે અમે ઘટના સ્થળે દોડી આવ્યા, સર્ચિંગ કર્યું. એક બાળકને માઇનર ઇન્જરી થઈ છે, બીજું કોઈ જાનહાની થઈ નથી. સ્કૂલના બાળકોની જે 7-8 સાયકલો દબાયેલી હતી કાટમાળની અંદર, એ અમે બહાર કાઢેલી છે અને કાટમાળ બધો સાઈડમાં હટાવેલો છે. બીજું કોઈ જાનહાની નથી. પાણીગેટ ફાયર એક બાળકને માઇનોર ઈજા થઈ છે, બીજા કોઈ બાળકને ઈજા થઈ નથી.